ગત તારીખ પંદર બાર બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે થાનગઢ મામલતદાર અને મામલતદારની ટીમ જે છે એ ત્યાં આવેલા ભડુલા વિસ્તારમાં રાત્રિ દરમિયાન ગેરકાયદેસર કોલસા બાબતેનું કોઈ ખનન થાય છે કે કેમ એ તપાસણી માટે ગયેલ હતા એમની આ વિઝિટ દરમિયાન ત્યાંના જ અમુક લોકો જે થાનગઢમાં ભોયરેશ્વર વિસ્તારમાં રહે છે જેના નામ છે ભરતભાઈ રમેશભાઈ અલ્ગોતર જયપાલભાઈ રમેશભાઈ અલ્ગોતર રવિભાઈ ઉગાભાઈ પરમાર આ લોકોએ ત્યાં ભડોલા વિસ્તારમાં જગ્યા ઉપર આવી અને તમે આ જગ્યાએ કેમ વારંવાર ચેકિંગ કરવા માટે થઈને આવો છો એ બાબતે એમની સાથે છે જીબાજોડી કરી મગજમારી કરી અને એમને ગાળા ગારી અને ધમકીઓ આપેલી હતી અને એમના સ્ટાફ સાથે મારામારી પણ કરેલી હતી સાથે સાથે જે એમની સરકારી ગાડી હતી એને પણ નુકસાન પહોંચાડવાની જે છે એ ઘટના બની હતી આ સમગ્ર ઘટનાના આધારે થાનગઢ પોલીસ દ્વારા બી એનએસ ની કલમ એકસો પંદર બે એકસો એકવીસ એક બસો એકવીસો બાવન ચોપન અને ગુનો છે તાત્કાલિક દાખલ કરવામાં આવેલો આ જે આરોપીઓ છે એની ચોરખોડ માટે થઈને સતત પ્રયત્ન ચાલુ હતા અને આજરોજ ચોટીલા તરફનો જે રસ્તો છે ત્યાંથી આ બંને ત્રણમાંથી જે બે આરોપીઓ છે જયપાલ રમેશભાઈ અલ્ગોતર અને રવિ ઉગાભાઈ પરમાર આ બે આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાયદેસરની કાર્યવાહી જે છે એ થાનગર પોલીસ દ્વારા કરવામાં આવેલી છે અને ત્રીજો જે આરોપી મુખ્ય આરોપી ભરત રમેશભાઈ અલ્ગોતર જે છે એને પકડવા માટે થઈને હાલ જે પ્રયત્નો છે એ ચાલુ છે